નમસ્કાર, હું ભરત સંઘાણી. સાહિત્ય સંગીતનું વિશ્વ ગ્રુપ દ્વારા એક યુટ્યુબ સાહિત્ય મુલાકાત શ્રેણી અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ શ્રેણી અંતર્ગત આજે આપણે એક મહાનુભાવની મુલાકાત લઈશું. સાહિત્ય સંગીતનું વિશ્વ ને ફેસબુક ઉપર સિદ્ધહસ્ત નવોદિત લેખકોને વિશ્વમાં બધે સ્થાન મળે, તેમની સાહિત્ય કૃતિઓને સક્ષમ પ્લેટફોર્મ મળે તે માટે ગુજરાતી સાહિત્ય સંગીતનું વિશ્વનું ગ્રુપ છેલ્લા 5 વર્ષથી શરૂઆત કરેલી છે અને સુંદરતાથી એ તેમનું કાર્ય કરી રહ્યા છે. સાથે સાથે તેઓ એટલે કે આ ગ્રુપ જુદા જુદા વિવિધ અખબારો, દેશી અને વિદેશીમાં અખબારોમાં પણ આપણા સાહિત્યના કૃતિઓ, લેખકોને પણ એ સ્થાન આપે છે, એમના વતી મદદ કરે છે, એમાં છપાવી દેવા માટે. અને સાથે તેઓ કવિતાના કાર્યક્રમો, સાહિત્યના કાર્યક્રમો અને ગઝલ શિબિરના કાર્યક્રમો ઓનલાઈન પણ કરે છે. આ રીતે તેઓ ગુજરાતી સાહિત્યની અદ્ભુત સેવા આ ગ્રુપ કરી રહ્યું છે. અને સાથે સાથે આ ગ્રુપ પુસ્તકોનું પ્રકાશનમાં પણ સહયોગ કરી લેખકોની કૃતિઓને એમાં સ્થાન આપે છે. આવું અદ્ભુત કાર્ય ગુજરાતી ભાષાની ખેવના માટે એના સંચાલકો શ્રી કૌશિકભાઈ શાહ અને રાજુલબેન કૌશિકભાઈ શાહ ખૂબ સુંદરતાથી કરી રહ્યા છે. તેમના અવિરત પ્રયત્નો અને પ્રોત્સાહનને કારણે આ ગ્રુપ ખૂબ જ લોકોમાં પ્રશંસનીય કાર્ય કરી રહ્યું છે. અને સાથે સાથે હવે યુટ્યુબ પર એક નવો કાર્યક્રમ નવી વિભાવના રૂપે મને જવાબદારી સોંપી છે એના સંયોજનની સાહિત્ય મુલાકાત શ્રેણી કરવા માટે અને ઇન્ટરવ્યૂ લેવા માટે. આ જ રીતે આપણે આ પ્રોજેક્ટ દ્વારા જાણીતા સાહિત્યકારો, અખબારોના તંત્રીઓ, સંપાદકો અને વિશિષ્ટ વ્યક્તિઓ જેઓ આ સાહિત્ય ગ્રુપ સાથે જોડાયેલા છે તેમના વ્યક્તિગત ઇન્ટરવ્યૂ લઈ અને સાહિત્ય અને સાહિત્યકારો વચ્ચે સેતુ બાંધવાની કોશિશ કરશું. મિત્રો, આજે આ શ્રેણીમાં આપણે જાણીતા શિક્ષણવિદ અને સાહિત્યકાર મુકુલભાઈ દવેનું પરિચય કરશું. તેઓ ખૂબ સુંદરતાથી પોતાના જીવનકાળમાં જીવન જીવ્યા છે અને પ્રોફેસર તરીકે ઘણા દીર્ઘ સમય સુધી એમણે એચ કોમર્સ કોલેજમાં 40 વર્ષ સુધીની સેવા આપી અને સાથે સાથે તેઓ કુશળ વાર્તાકાર પણ છે અને ગઝલકાર પણ છે. તેમના બે પુસ્તકો અને વાર્તા સંગ્રહ અને બે ગઝલ સંગ્રહો બી પ્રકાશિત થયા છે. એમના વિશે આપણે વાતચીતના સંબંધમાં દોર જાળવશું. તેમના જીવનમાં સાહિત્યે એક ખૂબ મોટો ભાગ ભજવ્યો છે. આપણે એમના દ્વારા જાણીએ કે તેઓના સાહિત્ય જગતમાં કઈ રીતે તેઓ આવ્યા, પ્રવેશ કર્યો અને સાથે સાથે એમના પિતાનો એમના સાહિત્ય સંસ્કારમાં કેવો પ્રભાવ છે એ વિશે પણ અમને જણાવો.
નમસ્કાર ભરતભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
સાહિત્ય ક્ષેત્રમાં તો લગભગ છેલ્લા 50 વર્ષથી હું કાર્યરત છું. કોલેજમાં પ્રવેશ્યો વિદ્યાર્થી તરીકે ત્યારથી લગભગ લેખન કાર્ય ની શરૂઆત થઈ ગઈ હતી. શાળા દરમિયાન આમ તો મારું અધ્યયન કાર્ય અને અધ્યાપન કાર્ય મહદઅંશે અંગ્રેજીમાં જ રહ્યું છે, એટલે અંગ્રેજી ભાષાનું પ્રભુત્વ જિંદગીમાં વધારે હતું.
અચ્છા, બરાબર છે.
પરંતુ ગુજરાતી સાહિત્ય પ્રત્યે જે લગાવ છે, જે પ્રેમ છે, જે આદર છે, તેનો બધો યશ મારા સ્વર્ગસ્થ પિતાશ્રીને ફાળે જાય છે. તેઓ જાતે એક ભાષાના નિષ્ણાત, ખાસ કરીને ગુજરાતી, સંસ્કૃત અને અંગ્રેજી ભાષાના તેઓ તજજ્ઞ, નિષ્ણાત અધ્યાપક હતા. તેઓ એક શાળામાં હેડમાસ્ટર હતા અને તેથી અમને નાનપણથી જ વાંચનનો શોખ કેળવાય તે માટે તેમની શાળાની લાઇબ્રેરીમાંથી વિવિધ મૂર્ધન્ય સાહિત્યકારોના ગદ્ય અને પદ્ય પુસ્તકો ઘેર લાવી આપતા, અને માત્ર લાવી આપતા એટલું જ નહીં, પરંતુ અમને એ વાંચવાની ફરજ પાડતા અને એ પછી અમારી ઉલટ તપાસ પણ લેતા કે ખરેખર વાંચ્યું છે કે નહીં.
અરે વાહ, તમારા પિતાએ તમારા સાહિત્યના મૂળ બીજ નાનપણથી જ વાવ્યા છે.
હા, એ એમનો જે મારું સાહિત્ય સર્જન છે એમાં સિંહ ફાળો છે એમ આપણે કહી શકીએ, કારણ કે ભાષા શુદ્ધિ, જોડણી, વ્યાકરણ, સમાસ, સંધિ, આ બધી બાબતો અમને એટલી સારી રીતે સમજાવી હતી કે અમારે બીજા કોઈ ગુરુની એમાં જરૂર પડી જ નહોતી.
બરાબર. રાઈટ. અને તમે જે 40 વર્ષ સુધી જે દીર્ઘકાળ તમારો પ્રોફેશન હતો એના અનુભવો જો તમે આપ અમને વર્ણવો તો વધુ ખ્યાલ આવે કે એ દરમિયાન.
કોલેજ ઓફ કોમર્સ તો અમદાવાદની એક ખૂબ જ, અમદાવાદ જ નહીં, ગુજરાતની એક ખૂબ જ પ્રખ્યાત કોલેજ છે, અને તેમાં ભણવા પણ મળ્યું અને ભણાવવા પણ મળ્યું એ મારું સદભાગ્ય છે. કારણ કે એ ખરેખર ખૂબ જ ઊંચી ગુણવત્તા ધરાવતી શૈક્ષણિક સંસ્થા ગણાય અને તેમાં ભણાવવું એ એક સૌભાગ્યની વાત છે. અનુભવોમાં તો દર વર્ષે નવા નવા વિદ્યાર્થીઓ દાખલ થતા જાય અને યુવાનો સાથે સદા સંપર્ક રહે, એટલે હૈયું સદા યુવાન જ રહ્યું.
બરાબર.
શારીરિક ઉંમર વધતી જાય અને એમાં પણ એ યુવા વર્ગ સાથે કામ કરવું,
વાહ વાહ વાહ. એટલે આ એ પછીના સમય સાથે બી તમે સતત જોડાતા રહ્યા.
જોડાયેલા રહો, બરાબર છે. અને વધુમાં શું હતું કે મારા અધ્યાપન કાર્યમાં તો હું હતો જ, પરંતુ કોલેજની જે સાંસ્કૃતિક અને ઇતર પ્રવૃત્તિઓ હતી તેનો પણ હું અધ્યક્ષ હતો.
હા હા હા.
એટલે હા, એટલે
અચ્છા અચ્છા. તો મારું એમ કેવું હતું કે તમારા વિદ્યાર્થીઓ સાથે તમે જે કંઈ શેર કર્યું હશે, તમારા જીવનનો કોઈ એવો યાદગાર પ્રસંગ હોય તો જો આપ શેર કરવા માંગતા હોય તો જરૂર અમને કરો.
યાદગાર પ્રસંગો તો બધા ઘણા હોય, બરાબર.
હા, એમાં કોઈ એવો તમને ખાસ તમારા હૃદયને સ્પર્શી શક્યો હોય અથવા તો આજે બી તમને એની સ્મૃતિ હોય.
હા, તો એક મારો વિદ્યાર્થી હતો, અત્યારે તો એ પોતે પણ સાહિત્યની દુનિયામાં અને રેડિયોની દુનિયામાં બહુ મોટું નામ છે, અને તમે બધા કદાચ એમને ચિરાગ ત્રિપાઠી નામ જાણતા પણ હશો, કે જે આપણે રેડિયો મિર્ચીના કરતા હતા.
હા હા.
અત્યારે તો ફ્રીલાન્સિંગ કરે છે અને ફિલ્મોની કથાઓ લખે છે, ગીતો લખે છે.
સરસ.
એ જ્યારે કોલેજમાં પ્રવેશ્યો ત્યારે એ માત્ર સંગીત જ વગાડતો હતો, બરાબર.
હા,
પણ
મને લાગે છે આપણે નવજીવનમાં તમે આ ભાઈ આવ્યા હતા ત્યારે મને ઇન્ટ્રોડ્યુસ કર્યા હતા એ.
હા હા,
અચ્છા અચ્છા.
તો એ એમને મેં ખાલી એટલું જ કહ્યું કે ચિરાગ, તું અભિનય પણ કર. અરે કે ના સાહેબ, અભિનય તો આપણને ના ફાવે. મેં કીધું કંઈક લેખન કાર્ય પણ કર. કે ના, એ બધું ના ફાવે, હું સંગીતમાં મગ્ન છું.
બરાબર.
તો પછી મેં એને ખૂબ ઉત્સાહ આપ્યો અને પલોટ્યો થોડો, અને એ પછી એનામાં જે આત્મવિશ્વાસ પેદા થયો કે સળંગ 2 વર્ષ સુધી ગુજરાત રાજ્ય ક્ષેત્રે યોજાતી આઈએનટી એકાંકી નાટ્ય સ્પર્ધામાં એને શ્રેષ્ઠ કલાકારનું ઇનામ મળ્યું.
પલોટ્યો હતો. અચ્છા. અરે વાહ, તમે આ નાટ્ય પ્રવૃત્તિની વાત કરી કલાકારની, તો તમે બી નાટ્ય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા, તમે દિગ્દર્શન બી કર્યું છે મને, અને કલાકાર તરીકે બી કામ કર્યું હોય તો એ વિશે બી આપ ત્યારે એ વિશે બી જરા અમને જરા કહેશો.
હા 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 હા, કોલેજમાં એ હું જ્યારે કોલેજનો વિદ્યાર્થી હતો ત્યારે તો કર્યો. હા, ત્યારે 3-4 પ્રહસનોમાં મેં સ્કૂલમાં અને કોલેજમાં અદાકારી કરી હતી, અને પછી કોલેજમાં અધ્યાપક થયો તે પછી લગભગ ચારેક નાટકો મેં ગુજરાતીમાં લખ્યા હતા. એક બે પ્રહસનો હતા અને એ એક બે ગંભીર વિષય વસ્તુ ઉપરના નાટકો હતા.
અરે વાહ,
તેમાંથી 2 નાટકો અમારા કોલેજના વાર્ષિક મહોત્સવમાં મંચસ્થ થયા હતા.
અચ્છા, વેરી
તે અમારા માટે બહુ યાદગાર અને ગૌરવપ્રદ વસ્તુ છે.
ગૌરવનો વિષય છે, સાચી. અને એ પછી તમારે લગભગ 40એક વર્ષનો કોલેજ કાળ પછી તમે સાહિત્ય, નિયમિત સાહિત્ય લખવા તરફ અને એ જ મેં સાંભળ્યું છે કે તમારા બે વાર્તા સંગ્રહો બી તમે પ્રગટ કર્યા અને તમારી વાર્તામાં ખૂબ કુશળતા છે.
હા, એટલે હા,
વાર્તાનું પ્લોટનું ગોઠવણી તમે બહુ ખૂબ સુંદર તે બી વાર્તા સંગ્રહ જે તમારા જે છે પ્રારંભ અને પ્રસ્થાન, એ વિશે બી જરા અમને કહો તો અમને યુવા પ્રેક્ષકોને, આપણા શ્રોતા મિત્રોને સારું પડશે.
ખૂબ ખૂબ આભાર આપનો. એ વાત ઉપર આવું એ પહેલા, જ્યારે હું અધ્યાપન સાથે જોડાયેલો હતો ત્યારે લેખન કાર્ય તો ચાલુ જ હતું, પણ હું એ વખતે એવું કહેતો બધાને કે હું ફૂલ ટાઈમ અધ્યાપક છું અને પાર્ટ ટાઈમ સાહિત્યકાર છું.
અચ્છા,
નિવૃત્તિ પછી ફૂલ ટાઈમ સાહિત્યકાર થઈ ગયો છું.
બરાબર,
એટલે નિવૃત્તિકાળ પછી લેખન પ્રવૃત્તિ ખૂબ જ વેગવંત બની છે.
બહુ સુંદર.
આપણે જે મારા બે વાર્તા સંગ્રહો પ્રકાશિત થયા, પહેલો વાર્તા સંગ્રહ પ્રારંભ, કારણ કે શરૂઆત ગદ્ય સાહિત્યમાં મેં બહુ મોડું પદાર્પણ કર્યું.
શરૂઆત. અચ્છા,
લગભગ 50 એક વર્ષ સુધી હું પદ્ય જ લખતો હતો.
ઓ I C, એટલે ઘણું મોડું પ્રદાન કર્યું.
હા હા, પણ બે ત્રણ સાહિત્યિક વોટ્સએપ, હા, નાટકો તો લખ્યા હતા,
છતાં બી તમે નાટકો તો લખ્યા જ હતા. બરાબર છે. એટલે એ તમને ગદ્યનો અનુભવ તો ખરો જ.
અનુભવ હતો, પણ હું બે ત્રણ સાહિત્ય ગ્રુપો સાથે જોડાયેલો છું, તો તેમના એડમિનશ્રીઓએ મને કહ્યું કે ગદ્યમાં પણ ટ્રાય કરો, અને મેં ટ્રાય કરવા માંડ્યો અને વાર્તાઓના પ્લોટ સૂઝવા માંડ્યા આપોઆપ.
હા, બરાબર. પછી તમને સૂઝવા માંડ્યું તો અમને તમારી વાર્તાઓ મળવા માંડી.
હા હા, તો હું પહેલા પણ જે ગઝલો લખતો હતો એની પણ થોડી વાત કરું, કે કારણ કે પહેલા મારા ગઝલ સંગ્રહો આવ્યા, પછી વાર્તા સંગ્રહ આવ્યા, તો આપણે એ ક્રમમાં જઈએ.
હા. અચ્છા અચ્છા, તો બે ગઝલ, બે ગઝલ સંગ્રહ તમારા આવિર્ભાવ અને
હા, આવિર્ભાવ બીજો અને પહેલો હૈયાના હસ્તાક્ષર.
અચ્છા, હૈયાના હસ્તાક્ષર. હા, એ વિશે થોડીક વાત કરો અમને, અને શક્ય હોય તો એના કોઈક મુક્તકો કે કોઈ શેર બી અમને જરા બોલીને બતાવશો.
હા, હવે હા,
હું તો એટલે આપણા શ્રોતા મિત્રો બી એનો લાભ લે.
ચોક્કસ ચોક્કસ. હું ઘણા વર્ષોથી લખતો તે નિજાનંદ માટે લખતો હતો અને ક્યારેય એને પ્રકાશિત કરવાનો તો વિચાર મેં કર્યો જ નહોતો, પરંતુ મારા દિવંગત પત્નીની અદમ્ય ઈચ્છા હતી કે તમે આટલું બધું લખો છો તો કંઈક પ્રકાશિત કરો, એટલે એમની ઈચ્છાને માન આપવા માટે મેં
હા, બરાબર. ઓ I C, કે તમારું લખો છો એનું તમે હૈયાના હસ્તાક્ષર, એટલા માટે હૈયાના હસ્તાક્ષર આપ્યું.
હા હા હા, અને પણ કમનસીબી એ કે હું પ્રકાશિત કરું તે પહેલા કોરોના આવી ગયો અને 2 વર્ષ બધી લેખન કાર્ય ચાલુ હતું, પણ આ પ્રકાશનની ને બધી પ્રવૃત્તિ ન થઈ શકી.
વાહ. અટકી ગઈ
અને મારો આ પહેલો હૈયાનું હસ્તાક્ષર પ્રકાશિત થાય તે ત્યારે તેઓ નહોતા, એટલે મેં એ પહેલું પુસ્તક એમને જ અર્પણ કરેલું છે કે એમની ઈચ્છાને માન આપી.
ત્યારે તેઓ નહોતા, એ આપણને કોઈ સ્વાભાવિક છે. બરાબર છે, બરાબર.
અને તો એના એક ગઝલ છે એના,
એટલે એમના હૈયાની વાત હૈયાના હસ્તાક્ષર રૂપે આપણી સમક્ષ આવી.
હા હા, આવી. એટલે એમાં એક ગઝલ છે, એનો મતલબ રજૂ કરું કે જિંદગી વિશે છે કે આ જિંદગીમાં કાયમ કંઈક ને કંઈક મુશ્કેલીઓ રહેતી જ હોય છે.
જરૂર જરૂર.
તો મતલબ આ પ્રમાણે છે કે અઘરા સવાલોને હવે તો તે જવાબો માંગે છે.
હા, સવાલો ના આવે તે જવાબ.
અઘરા સવાલોના હવે તો એ જવાબો માંગે એટલે કોણ? જિંદગી હરપળ તણા પૂરા હિસાબો માંગે છે.
અરે વાહ વાહ વાહ, બહુ ખૂબ બહુ ખૂબ.
બરાબર. એક બીજી ગઝલનો મતલબ કહું કે માયલો એક વાતે બહુ જ દુઃખી છે.
હા હા, માયલો એક વાતે.
માયલો એક વાતે બહુ જ દુઃખી છે તો દુનિયામાં મારા કરતા સૌ સુખી છે.
અરે વાહ, અદભુત. દુઃખ નિરૂપણ ગજબનું તમે તો.
કારણ કે માણસને ગમે તેટલું મળે પણ અસંતોષ એટલો રહેતો હોય, તે આ ગઝલ દ્વારા મેં વ્યક્ત કરેલો છે.
એક સુંદર મુક્તક રજૂ કરો ને, ચાર એક લાઈન સુંદર
સુંદર કે
બે શેરનું આપને ગમતું હોય.
હા, યાદ કરી.
હા, ચોક્કસ યાદ કરો, સુંદરતા એટલે શ્રોતા મિત્રો બી એ સાંભળશે.
સાવ અંગત જખમો વિશે, સાવ અંગત જખમો વિશે ના પૂછો તો સારું.
વાહ
સાવ અંગત જખમો વિશે ના પૂછો તો સારું. ચોધાર વહેતી આ આંખને ના લૂછો તો સારું.
વાહ, તમે બેફામને યાદ કરાવી દીધો.
ચોધાર વહેતી આ આંખને ના લૂછો તો સારું. એ ના સનમ સળગે ફરીથી આગ થઈ.
એના
એ ના સનમ સળગે ફરીથી આગ થઈ, છે ધુમાડો લાગણીનો, ના ફૂંકો તો સારું.
વાહ વાહ, બહુ સુંદર. મુકુલભાઈ દવે સનમ એ આપણને બહુ આનંદ કરાયો સુંદરતાથી. એમાં બે શેરો એમણે રજૂ કર્યા. હવે આપણે એમના વાર્તા સંગ્રહ તરફ જઈએ. આપ આપણા વાર્તા સંગ્રહ.
મેં હમણાં જણાવ્યું તે પ્રમાણે ગદ્ય લેખન તો 2 વર્ષથી જ શરૂ કર્યું અને મારો જે પહેલો સંગ્રહ પહેલો હોવાથી મેં એનું નામ પ્રારંભ રાખ્યું અને પ્રારંભ કર્યા પછી પ્રસ્થાન કરવું જોઈએ એટલા માટે બીજાનું નામ મેં પ્રસ્થાન રાખ્યું.
અરે વાહ, પ્રસ્થાન. નામો બી તમે બહુ બુદ્ધિપૂર્વક નામ સૂચવ્યું.
હા,
વાહ, ખૂબ આનંદ વાત છે.
એટલે
પ્રારંભથી પ્રસ્થાન.
હા, પ્રસ્થાન કર્યું. એમાં લગભગ જુદા જુદા વિષયો ઉપર લખેલી 16 વાર્તા, 16 નહીં, 16 વાર્તાઓ છે અને બીજા સંગ્રહમાં 18 વાર્તાઓ છે. મારી લખેલી ઘણી વાર્તાઓ પૈકી ચયન કરી અને આ 16 વાર્તાઓનો પહેલો સંગ્રહ પ્રારંભ મેં પ્રકાશિત કર્યો અને બીજો સંગ્રહ પ્રસ્થાન, જે હમણાં 15મી જૂને જ વિમોચિત કરવામાં આવ્યો હતો.
આપ જ્યારે વાર્તા લખો છો ત્યારે વાર્તાની ફ્લેવર કેવી રીતે ગળો છો અથવા તો વાર્તાના તત્વોને તમે કેવી રીતે એકબીજાને ગૂંથો છો એ વિશે થોડી માહિતી આપી શકો છો વધારે?
આમ તો શું છે કે વાર્તા આપણને આસપાસના પ્રસંગોમાં જ મળતી હોય છે.
કુદરતી સહજ રીતે. બરાબર છે, રાઈટ.
જે જરૂર છે કે એમાં થોડી કલ્પના શક્તિ ઉમેરવાની, એને થોડુંક સાહિત્યિક રૂપ આપવાની.
હા, એટલે કહેવાનો મતલબ શું છે કે આજે વાર્તાકાર નવોદિતો જે લખતા હોય તેમને તમારાથી ખબર પડે કે વાર્તાનું કેવી રીતે થઈ શકે.
હા, એટલે વાર્તાનું ગઠન એવી રીતે કરવું જોઈએ કે જેથી કરીને વાચકને એ ભાવકને રુચિકર લાગે.
બરાબર છે, રાઈટ.
માત્ર ઘટનાઓનું નિરૂપણ કરવું એ વાર્તા નથી.
એ વાર્તા નથી. રાઈટ.
એ તો આપણે સમાચાર પત્ર વાંચતા હોઈએ એવું લાગે, આમ આ ઇન્ફોર્મેટિવ થઈ જાય, એ માત્ર વર્ણનાત્મક બની જાય છે.
એવું ઇન્ફોર્મેટિવ લાગે. બરાબર છે. ઘણા.
પણ એની અંદર વિચારો એવી રીતે પ્રદર્શિત કરવા જોઈએ કે જેથી કરીને વાચકનો રસ જળવાય અને પાત્રાલેખન અને ખાસ તો વાર્તાની અંદર એનો જે પરિવેશ છે તે બહુ અગત્યનો ભાગ ભજવે છે કે તમે પરિવેશ એવી રીતે ઊભો કરો કે જેથી કરીને વાર્તાની શરૂઆતથી જ વાચકને હા કે હવે શું થશે, બરાબર, હા, અગત્યનો છે.
અને એનું પાત્રા લેખન પાત્ર રુચિ આવે. હા, સાચી વાત. વાચક એમાં જકડાઈ જાય હવે શું થશે, હવે શું, એ બહુ અગત્યનો શબ્દ છે.
કારણ કે સામાન્ય રીતે વાર્તામાં ત્રણ બાબતો મહત્વની છે: આદિ, મધ્ય અને અંત.
સાચી વાત. બરાબર છે, સાચી વાત છે. બધી મધ્યના
પણ મારી કેટલીક વાર્તાઓ એવી છે જે અંતથી કે મધ્યથી શરૂ થઈ અને પછી ફ્લેશબેકમાં જઈ અને વર્તમાન ઉપર આવે છે, તો તેમાં મારા વાચકોને, માસ્ટરી તો ઠીક છે, પણ વાચકોને ભાવકોએ પણ એને બહુ વખાણી કે તમારી આ જે કળા છે કે અંતથી શરૂ કરી અને પાછા લઈ જવાની જે આખી પ્રક્રિયા છે એ ખરેખર ખૂબ જ વાર્તાને મનોહર સ્વરૂપ આપે છે.
મધ્ય ક્યાંથી શરૂઆત શરૂ થાય જય આવી તમારી માસ્ટરી છે. બહુ આનંદ, બહુ સરસ વાત, અદભુત છે, ઉત્તમ છે. બરાબર. બહુ ખૂબ આનંદ થયો તમારી આ વાત વિશે, જીવન વિશે, તમારા અનુભવો વિશે અમે સાંભળ્યું. હવે મને કહો કે તમારી કોઈ અધૂરી ઈચ્છા ખરી કે તમને તો આ મેં કર્યું હોત તો સારું છે, તો એ હોય તો જરૂર આપો.
હા, ચોક્કસ ચોક્કસ. પેલો તો બે વસ્તુઓનો તો આજે પણ મને વસવસો છે કે ખાસ તો શરૂઆતથી શરૂ કરું કે મારો લેખન પ્રત્યેનો શોખ ક્યાંથી જાગૃત થયો, તો મેં મારા પિતાજી વિશે તો વાત કરી, બરાબર, એમનું તો યોગદાન છે, પણ જ્યારે
હા હા, ઓહો, બરાબર. તમારા કાકાની કંઈક વાત કરતા હતા તમે?
મારા કાકા સ્વાતંત્ર્ય સેનાની હતા અને એમણે 1942ની ચળવળમાં ગોળીબારમાં એક પગ પણ ગુમાવ્યો હતો અને તેઓ આજીવન એને લીધે અપરિણિત રહ્યા અને તેમણે અમારામાં રાષ્ટ્રપ્રેમનું બહુ સારું સિંચન કર્યું હતું અમારા ત્રણ ભાઈઓમાં, કારણ કે એ અપરિણિત હતા એટલે એમને પોતાના કોઈ સંતાનો નહીં હોવાથી અમને તેમના સંતાનો તરીકે સ્વીકારી અને સારું ભણતર મળે તે માટે અમને શ્રેષ્ઠ શાળા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં દાખલ કર્યા હતા.
બરાબર.
અને તેને કારણે અમે અભ્યાસમાં પણ ખૂબ જ.
આપની જે હમણાં આપણે વાત કરતા હતા વચમાં, તો આપણી અપૂર્ણ ઈચ્છાઓ છે, તમે કીધું હા કંઈક ખાસ કરવી છે.
ખાસ મારે વાત એ કરવી છે કે શાળા જીવન પૂરું કરી અને હું કોલેજમાં દાખલ થયો, પ્રવેશ્યો, ત્યારે છે એવા મિત્રો મળી ગયા.
અચ્છા, હું શું કહેતો હતો, તમે જે વાતો કરો તો ખૂબ સુંદરતાથી કરી રહ્યા છો, આપણે આ બાજુ વાત કરતા કરતા બોલો તો વધારે આનંદ આવશે.
તો 5-6 એવા મિત્રો મળી ગયા કે જેઓ શેર શાયરી ગઝલોના બહુ શોખીન હતા અને ખાસ કરીને એ લોકોને બહુ મૂર્ધન્ય ઉર્દુ સાહિત્યકારો મિર્ઝા ગાલિબ, મીર તકી મીર, શકીલ બદાયુની, સાહિર લુધિયાનવી, આવા શાયરની શાયરીઓની રમઝટ ચાલતી હતી અને એ લોકો પણ કંઈક લખતા હતા. આમ તો ગઝલનો મૂળ ઉદ્ભવ તો ભારતમાં બહુ મોડો થયો. પહેલાં તો એ આપણે ઉર્દુ અને અન્ય ભાષાઓમાં હતો, એટલે મને ઉર્દુ શીખવાની એક બહુ તમન્ના હતી.
અચ્છા અચ્છા,
ઉર્દુના ઘણા શબ્દો ઉપર મારું પ્રભુત્વ છે, પણ હું ઉર્દુ લિપિ નથી લખી શકતો, એ મને વસવસો છે. અને નાનપણથી મને ફિલ્મી સંગીત અને અન્ય સંગીત, લોકગીતો છે, સુગમ સંગીત, એનો બહુ શોખ હતો, પણ સંગીતની હું વિધિવત તાલીમ ન મેળવી શક્યો. એ બે બાબતોનો મને હંમેશા વસવસો રહે છે.
વાહ મુકુલભાઈ, ખૂબ આનંદ આવ્યો આજે આપની સાથે આ મુલાકાત કરીને, અને અમે ખૂબ ખૂબ આપને ધન્યવાદ કે આપણે આપનો સમય આપ્યો અમને આ મુલાકાત માટે.
ખૂબ ખૂબ આભાર આપનો,
તમારું સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે જે કંઈ યોગદાન રહ્યું એ જરૂર વાચકોને એનાથી પ્રેરણા મળશે, અને આપણા સુંદર પ્રોગ્રામ આ રીતે જાણકારી આપના વિશે મળી. આ સાથે હવે આપણે આ પ્રોગ્રામની સમાપ્તિ કરીએ છીએ અને ભરત સાંગાણી આપ સૌને જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર.
ભરત સાંગાણી, જય હિન્દ.
મુકુલ દવે બધાને નમસ્કાર કરું છું.